મારું બેટું આટલો ઠંડો પવન હ, ઊંઘ ચમ નહીં આવતી? લાગે આ નવા જૂનું નહીં કરો ને એટલે કરા મને ચેન નહીં પડે. હા, પણ ગામમાં નવા જૂનું કરે ને તો આ મંગો જ કરે, બીજું કોઈ ના કરે. હાલત કોઈક નવું કરવું હોય, મને જવા દે. એટલે મુકેશજી, ઓ મુકેશજી,
હો મંગાજી.
અલ્યા તડકાના શું કરો હતા?
એટલે મંગાજી એરંડા હુડતો હતો.
હા, કેમ એરંડા હાલો લઈ દીધો?
હવે ઓહેરો થઈ જાય, મેં તો હોડી નાખવા દે તો બાળવા કોમ આવે.
અલ્યા ભલા આદમી, કટર મરાઈ દો કે આ શું હમાલા કરવાના આવે છે
એટલે આ મંગાજી કટર તો હું હાલ મરાઈ દઉં, પણ ઘેર લગાડવા ના જોવે.
તો? અરે આ લાકડો તો પડે આટલો બધો.
આ ચો અમારા લાકડા હે, આ તો ફતાજી ના હે.
ફતાજી નથી એમ ને?
ઓવા
આ હોય જો, મને એક વાત યાદ આવી જો.
હું
ફતાજી મને હમણાં જ કહેતા કે તમારે એક ભાડો બોધી જાઓ, બોધી જો, પણ મારે તો ગેસ લાવી દીધો, ખબર જ તમને.
ઓવા તમે તો ગેસ લાવી દીધો એટલે તમારે જરૂર પડે જ નહીં ને
મારે લાકડાની જરૂર નહીં, ફતાજીને ગેસ છે એટલે કોઈ મન કે લઈ જાય, મુક મારે કોઈ જરૂર નહીં, એટલે હું તમને કહું કે તમે લઈ જાઓ.
ફતાજીને ગેસ. પણ આપણે કીધા વગર ના લેવાય ને ફતાજી,
લઈ જવાના એ તો હું વળી કોઈ કહે નહીં. મને કીધું તમને નહીં કી
તો લઈ જવું,
લઈ જાઓ એક ભાડો બોધી.
લઈ જવું હળો.
લે નોનજીભાઈ,
હા મંગાજી આવા
લે હું કરો વારમો?
લાકડા વેણું છું.
અલ્યા તમારી તો જિંદગી આખી લાકડા વેણવામાં જતી રહી.
અમાર ચો ગેસ છે, લાકડા જ બાળો છે ને તારા તો.
અલ્યા નોનજીભાઈ, મેં તો ગેસ નાખાઈ દીધો, મારો શાંતિ થઈ ગઈ. બોલો, તમે નાખાઈ દો ને ગેસ.
લો સૌથી સારું તો તો આ પૈસા ચો છે અમાર ભાઈ ના ખાવા તારે.
એ વાત સાચી તમારો તો. શેર ખાવ શેર ઉજાગરો કરો હે.
હા
એટલે હું કહેતો લાકડા જો વાત યાદ આવી, પેલા મુકેશજીના જેઠે જેટલો લાકડા પડે છે.
બોલો, પણ આપણે શું કામ ના મુકેશજી થોડા મને આ લઈ ગયો.
મન કહેતા હતા મન કે ભારો બોધી જો, હું કોઈ માર તો નખાઈ દીધો ગેસ, મારે કોઈ જરૂર નહીં, પણ તમે બોધ્યા ભારો.
હા બરોબર, મુકેશજી વાળેથી હારું હું વચ્ચે વળતા.
ઓ ઓ મન કીધું એટલે તમને કોઈ ના પાડવાનું નહીં.
ના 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 તો નહીં પાડે.
અમે તમે સીધા પાડોશી છો ને, તો પછી ના નહીં પાડજો તમે.
ઓ હવે ચેટા પાડું છે. તમારા જેવા મંગાજી ભગવાન લાકડા પારો બોધવા જતો.
ના ના, તો તમે યાર આવો છોડી બેન તો મને પોહાય નહીં.
ના ના સાચી વાત.
એટલે હું કહું હારા લાકડા લઈ જાઓ, તમારે હું બે ત્રણ દાડા હેડી જાય, એક ભાડો લઈ જતો.
હારું હેડો તમે જવું. હા
હા હા, તમે જો.
આ ચો લાકડા લઈ હેડ્યો છું. હારા લાકડા મળે ભારો બદલા બાજે.
ફતાજી,
હા મંગાજી, બસ મોજે દરિયા.
કેવું છે? આવું કરો હો?
આ કુંડી થોડી ફાટી ગઈ છે ને, તે તળિયું નખાઈને ફિટ કરાવી દઉં.
ઓહો ઓહો, ના ના કરાવી દો, બેહોન પાણી પાવા થાય યાર, ઉનાળો ચાલુ થયો
ખરી વાત છે, ઉનાળો છે તો પાણી ભરવા થાય. આમ તો પૈસા મારા જોડે નતા, પણ આપણે મેઠોજી નહીં એ આ ફાઈન ઉછી ના લાયો હોય, દસ હજાર લીધા છે.
તો. ઓહો ઓહો, ઓછી ના લારે એમ ને? વ્યાજ નહીં લીધું ને એને?
ના ના, વ્યાજ નહીં ગણ્યો મારું યાર.
ઓહો, એમને કોઈ વ્યાજ વ્યાજ ના હાલવાનું હોય.
ના ના, માણસ એ પૈસા પર કામ કર્યું એટલે યાર.
આપણા કુટુંબનો માણસ હતો,
ના ના, વ્યાજ નહીં લીધું, ખોટું શું કરા કહું.
પૈસા લેર મને કહેજો બા.
ના ના, કશું નહીં એમ કીધું.
વચ્ચે મારે જરૂર હતી ને તે હું એ વીસ હજાર લાવ્યો હતો.
હા, ઓહો, તો તો ટેકો બધાને ભરે. કોણ મેઠોજી?
હા, જીવના હારા.
ના, જીવના હારા.
અડધી રાતે તમારે દવાખાનું હોય ગમે તે હોય પણ કોમમાં આવીને ઉભા રહે.
તમે મંગાજી સાચી વાત કહું, આ કુંડી અહીં જોઈ ગયા ને તે મનકી તાને એક કામ કરો, મારા જોડે ઉછીના લઈ જાઓ પૈસા, ના કુંડી હમી કરાવો તો ઉનાળામાં તમારે ભેંસો ઢોરો પાણી પીવી.
હા હા,
અને હું તો પીપળે પીપળે પાતો બોલો પાણી.
ના ના, ટાઈમસર આલી દેવાના ફતાજી.
ના રે, સિઝનમાં કમા હાલ દે હું એને.
કોઈક ટાઈમે આપણે અડધી રાતે જરૂર પડે તો તો એ આડા આવીને ઉભા રહે.
ખરી વાત છે, ખરી વાત છે. ના ના, વાત સાચી છે.
હું હું કહેતો હતો, એટલે ગેસના બાટલા મને લાયા ના લાયા તમે?
હા બોલો બોલો. પણ આપણે ક્યાં જરૂર છે ગેસના બાટલાની? આ ખેર કેટલા લાકડા કાપી કાપી મેલે ખેતરમાં, આખું ચોમાસું બહાર છે બેઠા બેઠા ઘણા લેબડા ઉભા મારતો.
ઓહો, પણ તમારો લાકડા એ બહુ છે ને. માં તો લાકડા બહુ વખો હોય, માં તો બહુ વખો હોય.
હા, વખો છે પછી કરો તો અમારે આ તો લાકડા છે એટલે અમારે એટલું બાળા થાય એટલે ગેસનો બાટલો લીધો નહીં.
તે મને એક ભારો બંધાવો ને.
ના ના, એમ તો નહીં શરમ હેડે, કેમ કે આગળ ચોમાસું આવે છે.
હા, તો પેલા મુકેશજી તો બે ભારા બોડીનો આમ જતા, એક તો ઘેર મૂક્યા ને એક બીજો બોટતા હતા.
હું વાત કરો તમે?
હું જોઈને આવ્યો તો તમને કીધું હાલ.
ઓ તારી, ના ના, બાજુ ખેતર બાબા છે એટલે લાકડા લઈ જવાના મારો.
આ તો વાતે વાત નીકળે ને હું તમને કહું એ નહીં.
ના ના, તમે કીધું સારું કર્યું ખેતરમાં સર.
હોળ ખેતરમાં જઈ તો બોટતા હતા રહ્યા.
એટલે સારું થાય છે મંગાજી, તમે કીધું લાકડા અરે એકે ના રાખો છો.
મને કે ઉપડાય તો મુકું માર મોડું થાય બહાર જાવ.
આ કોપ પેલું પડતું હોયાની વાત તાણી સાલા હાટાના લાકડા લઈ મારો.
અરે હું કોઈ એક વાત
ના ના, એ ઓલે કાપવા કાપીને મેલે હમી.
ના ના, એ તો હો લઈ ગયા હોય.
ના રે, હાલ જ ઝઘડો કરું છે એમ કોઈ.
હવે મેલો ફતાજી એવું ના હોય યાર.
ના રે, જોરતા શું લાકડા કોઈ જોર આવ્યું તું કાપવાનું?
હવે એ જે લઈ ગયા કોઈ પાછળ લાવતા નહીં, એક ભાડો ઘેર નાખીને આવે છે.
કશું નહીં, હમણાં મુકેશજીની વાત છે, ના કોઠી પગ પગ ભાજી નાખું છે, ખબર છે તમને ચુકાડ.
ના ના, એવું ના હોય. તમે હામું કરો તો જવા દો હોય.
ના રે, શોખ પડી પછી મુકેશજી ના મેળવો તારે હું.
એટલે કાલ ભેગા થાજો કેજો.
ના ના મંગાજી, પછી વાત.
કેવું લાકડેથી મોકડે ફીટ કર્યું. હવે હવે ખેલ જોવા લાયક હશે. હવે તો મને શાંતિથી ઊંઘ જ આવશે ઘેર જઈને.
તો મંગાજી નું હારું થાતો બાપડાનું કે મને કીધું.
ના પાકતા હોય તો ઓછી આલું.
હે હારા ફતાજી આવો.
ના ના, એટલે તમારાથી લાકડો આમ ભાગતા નહીં તો એક કામ કરો કે મારે ઘેરથી ઓછી લેતા હો.
ના ના ચાલશે ચાલશે.
હા, અને ફાફે બાર છે ને પડે કે હો ટ્રેક્ટર બેક્ટર લાઈન ભરી જો ડાયરેક્ટ એના કરતે.
એ ફતાજી વાત સાચી કરી હો. તો કોન્ટેક્ટ છે
કોન્ટેક્ટ તો ઘણો છે
તો લગા કોણ તાર
પણ શરમ આપી જો શરમ.
એમાં શેની શરમ લાકડામાં લ્યા?
અલે પૂછ્યા કાશા વગરના ચેંગના લાકડા લ્યો ને એની શરમ આપી જો નોનજીભાઈ.
આ જો તમારા છે મુકેશજી નથી.
ના ના, એટલે આ મુકેશજી કાપી કાપીને ઢગલા કરવા આયા હતા એમને.
અલ્યા મુકેશજી નથી એટલે હું એમાં શું નવાઈ કરું છું?
ના ના, એટલે મુકેશજી ભારો બધીને જતા રહે, એટલે હવે તમને કીધું કે તમે લઈ જાઓ ભારો.
હવે તાણું છે ને સોરા મને.
એ નોનજીભાઈ, એટલે શરમ ના કરો શરમ, આ લાકડો મારા છે.
હા જો ફતાજી બોલશો ને મુકેશજી ના લાકડા છે, મગજ ગરમ ના કરાવ મારો, નકર થાપડાય પાછા.
એટલે એક કામ કરો, પેલા મુકેશજી ના એડા ઉભા બે જણા હોળીમાં બળો કે મો અંદર
નહીં મારી એડા જોતા લ્યા.
વાત કરો ચિયાના લેવા આયા લાકડો.
ફતાજી બોલશો ને થાપડા પડશે આપણે તમે કહીજો પાછો.
ના ના, એટલે અમે કોઈ હાથમાં બંગડો નહીં પહેરી.
તમારે પાન પૂછવાનું આખરે જોઈ છે તમે.
ઓહ તારી નોનજીભાઈ ધક્કા હના હતા મારો. આ તો સોબડા જીભ છે વળી જાય પાછી. એટલે આ કે મારું ટાઈટું હજુ તો મારી તો નોનજી ખબર નહીં, હજુ તો મારા બરોબર છે. તો તને પેલા મુકેશજી કીધું એમ ને લાકડો લઈ જાય.
It's the motherfucking D O double G.
એ ફતાજી,
અરે મુકેશજી લાકડા મારા છે.
હા ચોથી તમારો હોય હું ભોબ નહીં પાકતો.
અરે તમે મને કીધું તો
ચોકણ મેં કીધું હો,
કે લાકડા મારતો બારો બધી જાજો
હું નહીં બોલ્યો.
તો
મેં તો કીધું કે બોધી જાય રણજીભાઈ.
ઓહ તારી, ના ના, જોયું જોયું, લાકડો તેમ ફરી ગયો ને. એટલે તું તો
ચો ચો ચોકણ મેં કીધું
લાકડો બંધાય, ચિયાના લાકડા બંધાય તાણે.
લે ચો મેં કીધું.
આરો ને આરો એક તો આરો કોકની વાળા લાકડા તો રહેવા દેતો નહીં. જેટલા પડે અરે કોઈ લેવડ દેવડ તમે તો હું લે પેલા થોખો
મને મારી
વાત કરો છો. તમને મુકેશજી કીધું તું દેવા તો મુકેશજી દે, મને હું લ્યા દો છો? દે બે ત્રણ દે. ના ના, ચિયાના મફત ના લાકડા
મજા આવે. આ તો હું લાકડા મોકળું ફીટ કરતો, પણ આ તો એક લાકડામાં ત્રણ મોકળા ફીટ થઈ ગયા છે. જબર મજા આવે.
અરે તાની વાત નો
એ નોનજીભાઈ, મારો નોનજીભાઈ,
એટલે મંગાજી મજા આવે હે?
હા, મજા આવે મજા આવે.
અલ્યા હું ભલા આદમી મજા આવે, પેલા લડી છોડાવા જતા નહીં.
અલ્યા સંજુજી, અરે લડવા દે હોય મરતા.
અલ્યા પેલા લડી હેડો છોડા, મજા આવે મજા.
ના, માર નહીં આબુ.
અલ્યા હેડો કી,
એટલે સંજુજી, માર નહીં આબુ, મારે મોડું થાય, ઘેર જવું.
અલ્યા હેડો.
એટલે એટલે માર
લાકડા ચિયાર ના લઈ લઈ લડાવાનું, લાકડા લઈ લઈ
એ રંજીભાઈ, એ ફટાજી ઉભા રે.
તમે લે તમે હે હે
ના મેલું લે, ના મેલું યાર.
અલ્યા ઝઘડવા દો કી.
હે તમે શું સમજો લે?
અલ્યા
હે
લે લે,
અલ્યા ઉભા રહો,
અલ્યા રહેવા દો, રહેવા દો, એ રહેવા દો, રહેવા દો, રહેવા દો.
શેટાળો શેટાળો, ના મેલું આજ બેના ના મેલું.
અલ્યા પણ તમે કહો તો ખરી, પણ આ ચમ લડો હો?
એટલે સંજુજી, આ લાકડા મારા છે, આ મારા નોનજીભાઈ મુકેશજી બે બે લાકડા ઉપર પછી હેડતા થઈ ગયા, પણ પૂછું કાચું નહીં.
હા એટલે મુકેશજી યાર તમને શરમ નહીં આવતી યાર? ફતાજીના લાકડા ઉપર જો.
સંજુજી, એ તો ગેસ લાયા હે એટલે કે એમાં નહીં કોમ ના એમ કીધું.
હા આ નોનજીભાઈ તમે ફતાજી આપણે કહીએ, પણ આ નોનજીભાઈ તમે
ના ના, ગેસ લાવે તો તમારે સારું હોય છે.
હું મારી વાડે લાકડા ભાગતો હતો ને તે મંગાજી આયા કે મુકેશજી વાડે લાકડા પડ્યા છે, પારો બચ્યા.
હા
અલ્યા અલા એ સારું થાય ગયું.
મંગાજીએ કીધું એમ?
મંગોજી મને કીધું કે મુકેશજી તમારા વાળે લાકડા લઈ જઈશ.
એટલે તમે તૈણાના ગોળે ગોળે.
ઓય ઓમા મંગાજી, આમાં કહો ઓમા ઓમા ઓમા.
એ મંગાજી એટલે
એટલે હું હોય સંજુજી,
એટલે વાતની ચોખવટ કરતા નહીં ભલા તું.
એટલે મારે મોડું થાય, મારે ઘેર ઉતાવળ.
ખરેખર આમ સંજુજી કહું ને, આ મંગોજી હારા માણસ કર્યો હોય તો મને કીધું, અને આ તો એકે લાકડું ના રાખો મારી વાળે.
તો હું એમે સારું જ કર્યું, મારે મોડું થાય.
હા પણ મંગાજી ચોખવટ તો કરો હું વાત.
વાત સાચી છે, વાત સાચી.
ના નોનજીભાઈ
હા
પણ હું બધાનું સારું કરું સંજુજી, વાપરો કે યાર મારી વાત.
હા
હા કો
હું બધાનું સારું કરું યાર, મારે મોડું થાય હોય હું જાઉં.
હા, વાપરો વાત વાપરો.
એટલે મોડું શાનું થાય?
આ મંગાજી વાપરો, કશું નહીં, હું તમારા હંગા છું, તમે તાર બોલો સંજુજી કહો.
એ મુકેશજી લાકડાનું કને કીધું લઈ જવાનું?
મને સંજુજી મંગાજીએ કીધું હો.
એટલે આ મંગાજી આ તમે ફતાજીને કીધા વગર તમે મુકેશજીને કીધું કે લાકડા લઈ જાઓ.
હા, એ એટલે ઘરનો ભાઈ છે કહેવાય, એવું કઈ ના હોય.
ઓ ઓ હો હો
લડાય એમ કેમ કરે?
અરે આ નોનજીભાઈ તમને મંગા મંગાજીએ કીધું ને?
મંગાજી. અલા સંજુજી, આખું ચકરું તો કોને મંગલ રચ્યું છે કોણ?
હા આ તો મંગાજીએ જ કર્યું હોય કોણ?
ઓ તારે નોનજીભાઈ
એ
હા
એક બે એક બે આલી
દાઢે દુખાય.
વાપડો આ બધાનો લાકડા લેવા બોલાવી અને બધા ભેગા ખારાય અને બે ઉભા ઉભા જોતા હતા કે ચેવી મજા આવે, બધા લડાવી મજા લેતા હતા.
દ્યો. હા ઓય ઓ તારી, તો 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 મજા લેતા એમ ને નોનજીભાઈ. અને મુકેશજી મજા સખાડે છે, એના તો મજા
હા
હારું, મારે મોડું
છે.
હાલો અરે
થાય અરજુ.
સખાડો પકડ, પગ પકડ, એક પગ પકડ લ્યા, પકડ.
પકડ એટલે એને ખબર પડે.
એ
મુકેશજી આલો બે ત્રણ આલો, મને કહું કોણ મુડી આલો તમે આલો. હા હા આલો, લે તમે પકડો, બે મું આલું.
આ બીજી વાર
પકડો પકડો, દોડો ના દોડો ના.
એ એ વાગલે એ ભાઈ ગયા, ભાઈ ગયા.
હે સંજુજી, ફતાજી હારી પ્રસાદ આલજો.
એ એ ફતાજી, ફતાજી, આ ફતાજી, ફતા.
કેમ કે કોઈને સંજુજી આવી રીતના લડાવવા ના રહ્યો.
સાચી વાત છે, કોઈ લડાવીને ખબર પડે.
પણ મુકેશજી તમે આ ગોડા કે લાકડા લેવા તો મારા જોડે આવો, મારા હાલવા તાળા ના ના પાડો યાર.
પણ
હારું પતી ગયું, પતી
ફતાજી,
એટલે તમારે આવી રીતે ના કરાય, કોકના લડાઈ મારશો.
ગયું બધું. હારું હું જઉં વડું.
એ ફતાજી, હું તો શું કીધું કે મને
હા હા,
તમે અહીંયા કોકને મારો શરમ નહીં આવતી યાર?
ઓ તારી વચમાં લડાઈ તો દાદાગીરી કેટલી છે.
આ શું કરે ખબર હે?
હા હા, ઓ તારી
બધા લડાઈ અને મજા કરે, એ મજા આવે આવી.
તાણે એક તો કેવી વાતી ખબર હે, હું કોઈનું નહીં વાપરતો.
આ
આ
તે પણ હું કરવા કોકના ગરમ લાકડા નાખવા આવો છો અડા?
અમે નહીં નાખતા એ તો તમે ઝઘડા કરો, અમારે શું લેવા દેવા?
ના ના,
આ ઝઘડા શું કરો? ઉછીના વરાવો છો કોકને.
તે મેં ચો વરા એવું કે ઝઘડો લ્યા તમે ઝઘડો તમે ત્યાં વધારે
પણ હવે આ રે તો મને બે થાપા મારે, બે થાપા.
એ મુકેશજી અંદર અંદર ને નોનજીભાઈ.
એ આ બધા ઉવા કોયરા છે ને, તમે ભેગા ભેગા લડશો નહીં.
હા,
હમણાં મર્ડર થઈ જાય પાછો હમણાં એકાદો હમણાં.
એ એ ના કર લ્યા, નકામો
ચાલો કમળે
ઓહો, એ નોનજીભાઈ
સામું નહીં આવા.
એ
લેતા હું અહીં બે ટુકડા કરી નાખું હોય ને આમણી.
એટલે ઉભા રહો લ્યા.
એ ગુના ટુકડા કરવા હે.
એ મંગાજી ઉભા રહો.
હા,
અને હવે કોક હવે ભૂલ નહીં થાય મારી.
પણ મેં ભૂલ તો કરી હે યાર,
આ બધા લડાયા નહીં.
લ્યો તારી મુકેશજી દેખાતું જ નહીં.
મેં ચો ભૂલ કરી હે? આ માર્યો નહીં વગર વગર એમને.
આ તે તમે લડાવો તો મારે તો ખાવી જ પડે કે.
સંજુજી હજુ તો માનતા નહીં ખરેખર.
હા
અરે મારા ગાના દાના છે કે નહીં?
એટલે હું શું કરશો તમે?
અલ્યા મંગાજી તમે મોની જાઓ.
હા
એ નંજીભાઈ યાદ યાદ, એ હવે મોની ગયા મોની ગયા.
નોનજીભાઈ લાવો, આલે એક બે આલે ને નોનજીભાઈ.
હારું હડો ભાઈ, ભાઈ મારી ભૂલ થઈ ગઈ બરોબર,
કોકે હવે કોઈને લડાવું
હા,
હવે કોઈ લડાય નહીં બરોબર.
ઓને કો પાછી જાય પછી
કોકે
દાદાગીરી નહીં કરવાની યાર, હું માફી નહીં માંગતો.
ઓહો નોનજીભાઈ એક બે સોળા ટોટિયો ભાગો, હું તો એમ જ કઉ છું.
તો તાપતા હો.
તાણી
અરે રહ્યા દો ફતાજી, એ માફી માગી છે, પતી ગયો.
દાદાગીરી હું માફી માગું પણ એનું તો અડવા જો, માફી માગું, માફી
આ તે પણ પ્રેમથી માગવાની.
ખરેખર ના નોનજીભાઈ જવા દો, સંજુજીની શરમ બેઠી આપણે
માગું તો કહેવાના આવે તમે.
આ મેં કીધું એટલે હવે જવા દો.
આજે.
હારું ભાઈ નોનજીભાઈ ભૂલ થઈ ગયો, હું જઉં.
હા એમ.
હારું, હવે કોઈ કોઈને લડવામાં મજા નહીં લઉં હો.
ના નહીં મજા નહીં લઉં.
હાર વડો તાર જો, હવે બીજી વાર આવું કરતા નહીં પાછા.
હારું ચોડી ગયા ને યાદ રાખજો બા, ખોટા ખોટા એ ખોટા વખના ચોડી ગયા ને અરે મને
અરે આજે પાછા ટાણી મંગાજી. એટલે ખોટા વખત હતો
એ તો જે હોય બરોબર છે હવે.
હારું હારું જવાન કરો થી.
લડાવે અને તોય પા ટણી કરે કેટલી.
ઓવે હવે ડાબ તો કેટલો હાલે છે.
હા, બતા દબેડમાં તો વાગ્યું.
આવે દબેણમાં આવી રીતના કોકની વાતો સામે લાકડા લેવા આવે બધું થાય. આ તો સારું છે, હું વાસી લઈને તો ટુકડા કરી નાખો છો એના તમારા હમણે.
હારું એ નોનજીભાઈ, હવે જો હો ના ઘેર.
હારું હેડો હવે.
અને ફતાજી તમારે
હા
ફતાજી બતાજી હાદીને આયા.
આવી ભૂલ કરજો ને, આ લાકડા પડ્યો હોય વાડે તો ઘેર લઈ જાઓ, ખોટા લડાવો તમે કોકને.
એ ફતાજી, એ એ ફતાજી, આ બે ત્રણ લાકડા લઈ જો.
પણ સંજુજી મારે થોડું કોમ હતું પછી હું લઈ જઉં. હા ના જો મુકેશજી, કોઈ હું ગેસના બાટલા ના કશું નાખું ચોમાવું મારા લાકડાથી દાડા કાઢવાના છે.
તાર નોનજીભાઈ કે બાટલો લાયા હે.
ઓય ઓય, અમે કોઈ કુંડી ઘેર બનાવું, ઉછીના પૈસા લાવીને બધું કરો છો, અમારા જોડે નહીં રૂપિયા
મુકેશજી
હા
ભર્યા.
આ તમારે એડા ઉભા છે ને, આ એડા ઉડી લાકડા ભેગા કરજો.
વાહ,
જો હેડો.
ઓય
એ હું તો એરંડા જ ઉડતો હતો.
હા તો હવે એડા જ ઉડો હો.
આ નોનજીભાઈ તમે થોડું ઘણું વાવેતર કરો, આ વાડે વાડે લાકડા લેવા એના કરતા કોકની સૂર્યો કરવી મારે ખાવી એના કરતા વાવો ઘેર.
હા હારું હવે અમારી ભૂલ થઈ ગઈ, બીજું કોઈ.
વાત કરો છો.
પણ નંજીભાઈ હવે એડા લોકોને ઘણા ઉભા હે ને હુડવાય કોઈ આવતું નહીં.
હા
આ કલાક હુડવા જતો રહો તો લાકડા ઘણા ભેગા થઈ જાય.
હા હા, ના ના, સાચી વાત છે.
હારું હેડો તાર હો.
એ હારું એ હારું.
એ આવજો ફતાજી તાર, અને હવે લડતા નહીં.
ખરેખર સંજુજી ખરા ટાઈમે તમે આવી ગયા ને ત્યાં તો બધા બસ્યા એક આદાનો જીવ જોતો હતો.
અરે તમે લડી લડીને હમણાં એક આધાર મર્ડર થઈ જાય.
ખરી વાત છે, આ મંગાની વાતમાં આયેલા ઝઘડો થયો બધો.
એ હારું હેડો તાર મું હવે જવું ઘરે, લડતા નહીં હો.
લ્યો એ સારું.
જો સાચું ના, અરે હવે લાકડા હે ને ઓળે કરી દેજો.
ના ના, એ બધું ઓળખ કરાવી દેવું છે. હમણાં ટ્રેક્ટર લાઈન ભરી જ જાવું છે ઘેર જ મારે.
હવે ભરી જો એટલે લડી ના કોઈ.
લ્યો તાર અમે ગયો.
એ હારું.
આ મારું પાંચસો પાટણ, હા.